સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષ નિમિત્તે વિધાનસભા વાઇઝ યુનિટ માર્ચ એકતા પદયાત્રાનો પ્રારંભ જૂનાગઢથી આગામી નવ નવેમ્બરના રોજ થનાર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યુનિટ માર્ચનો કાર્યક્રમ યોજાનાર છે. એ જ દિવસે જૂનાગઢના આઝાદી દિવસ પણ હોવાને લઈ આ કાર્યક્રમ આરઝી હુકુમતના સંસ્મરણો સાથે સર્વ સમાજની સહભાગિતા સાથે જૂનાગઢનું ગૌરવ બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની રાષ્ટ્રીય એકતા દેશ પ્રથમના ભાવ સાથે ઉજવણી થઈ રહી છે. તો ગુજરાતના સપૂત અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી જનભાગીદારી સાથે અને રાષ્ટ્રીય એકતાના સંકલ્પ સાથે ગુજરાત સરકાર કરી રહી છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં સમગ્ર ગુજરાતની બધી જ વિધાનસભા વિસ્તારમાં યુનિટ માર્ચનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો જૂનાગઢ માટે ગૌરવની વાત એ છે કે આગામી નવમી નવેમ્બરે જૂનાગઢનો મુક્તિ દિન છે. તો જૂનાગઢની આઝાદી માટે સરદાર વલ્લભભાઈ પટેલનું મહત્વનું યોગદાન છે. એકતા પદયાત્રાનો પ્રારંભ જૂનાગઢથી કરવાનું રાજ્ય સરકારે આયોજન કર્યું છે. તો આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો, મંત્રીઓ તેમજ સર્વ સમાજ સંસ્થાઓ અને મોટી સંખ્યામાં યુવાનો જોડાવાના છે. તો આ કાર્યક્રમના આયોજન અને તૈયારી સંદર્ભે જૂનાગઢના પ્રભારી તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાના અધ્યક્ષસ્થાને અધિકારીઓ અને પદાધિકારીઓની બેઠક યોજાઈ હતી. ત્યારે જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મંત્રીએ બેઠકમાં આગામી નવમી નવેમ્બરના કાર્યક્રમમાં જૂનાગઢના માર્ગ ઉપર ટેબ્લો સાથે યોજાનાર યુનિટ માર્ચના કાર્યક્રમમાં શહેરીજનો, સંસ્થાઓ, સર્વસમાજના લોકો તેમજ પરંપરાગત વેશ પરિધાનમાં કલાકારો અને સન્માનિત શ્રેષ્ઠીઓ અને આરજી હુકુમતના લડવૈયાઓ પરના પરિવારજનો સહભાગી થાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું. તો મંત્રીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં સૌ જોડાય અને જરૂરી તૈયારીઓ થાય તે માટે કરવામાં આવી રહેલી કામગીરી અંગે હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. તો આ કાર્યક્રમ રાષ્ટ્રીય એકતાનો કાર્યક્રમ છે અને દેશ માટે સમર્પિત રાષ્ટ્રીય એકતા માટે હર હંમેશા કાર્યરત રહેવા સાથે સામાજિક દાયિત્વને ઉજાગર કરવાનો કાર્યક્રમ હોવાને લઈ શહેરીજનો મોટી સંખ્યામાં જોડાય અને આ કાર્યક્રમ માણે તે માટે માર્ગદર્શન આપ્યું હતું. તો મંત્રીએ તારીખ આઠ નવેમ્બર રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમ માટે પણ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તો કલેક્ટર અનિલકુમાર રાણવાસે જિલ્લા તંત્રએ રાજ્ય સરકારના સંબંધિત વિભાગોના સંકલનમાં કરવામાં આવી રહેલી તૈયારી અંગે સૂચિત આયોજન જણાવ્યું હતું. આ એકતા પદયાત્રા બહાઉદ્દીન કોલેજથી મોતીબાગ, સરદારબાગ સહિત વિવિધ માર્ગો પર થઈને અંદાજે આઠ કિલોમીટરની રહેશે. તો માર્ગો સુશોભન, રસ્તામાં બંને સાઈડ અભિવાદન માટે વિવિધ ગ્રુપના પ્લેટફોર્મ, સાંસ્કૃતિક કાર્યક્રમ, પોલીસ બેન્ડ, ઘોડેસવાર પોલીસ, વિવિધ ટેબ્લો સહિત ગરિમામય અને રાષ્ટ્રીય પ્રેમ, રાષ્ટ્રીય એકતા સાથેના માહોલમાં આ કાર્યક્રમ યોજાશે. તો ઉપરકોટ, સરદાર ચોક, બહાઉદ્દીન કોલેજ, સ્વદેશી મેળો સ્થળ તેમજ સરદાર વનરૂપે વૃક્ષારોપણ સહિત વિવિધ સ્થળોએ સૂચિત કાર્યક્રમનું આયોજન પણ થઈ રહ્યું છે. તો જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, મેયર ધર્મેશભાઈ પોશિયા, શહેર પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, અગ્રણી નેભભાઈ પુરોહિત સહિતના સંગઠનના પદાધિકારીઓએ પણ આ કાર્યક્રમ જૂનાગઢ માટે ગૌરવ અને રાષ્ટ્રીય એકતાનો કાર્યક્રમ હોવાને લઈ સૌની સહભાગિતા સાથે તૈયારી કરવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. તો જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળાએ વિવિધ ટીમો દ્વારા કરવામાં આવનાર કામગીરી અંગેનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. તો પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે પણ આ કાર્યક્રમ માટે કલેક્ટરના માર્ગદર્શનમાં વિવિધ સમિતિઓ દ્વારા થનારા કામગીરીની માહિતી આપી હતી. તો બેઠકના પ્રારંભે કલેક્ટરે મંત્રીનું જૂનાગઢ જિલ્લા પ્રભારી તરીકે નિયુક્તિ બદલ સ્વાગત કરી જિલ્લા વહીવટીતંત્ર વતી મંત્રીને આવકાર્યા હતા. તો આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર તેજસ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી હસમુખ પટેલ, એસપી સુબોધ ઓડેદરા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.